વડોદરામાં યુવકની ચોર સમજી અને ધોલાઈ કરવામાં આવી. વાઘોડિયા લાઇબ્રેરી પાસે યુવકની ચોર સમજીને ધોલાઈ થઈ. યુવકને બચાવી અને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો. પોલીસે પૂછપરછ બાદ યુવકને જવા દીધો છે. તો ચોર સમજી અને એક યુવકની ધોલાઈ કરવામાં આવી. વડોદરાની આ ઘટના છે. વાઘોડિયા લાઇબ્રેરી પાસે એક યુવકને ચોર સમજી અને લોકોએ તેની ધોલાઈ કરી દીધી. જો કે આ યુવકને બચાવી અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો, ત્યાં તેની પૂછપરછ કરી અને ત્યારબાદ તેને છોડી દેવામાં આવ્યો છે. વડોદરામાં યુવકની ચોર સમજી અને ધોલાઈ કરવામાં આવી. વાઘોડિયા લાઇબ્રેરી પાસે યુવકની ચોર સમજીને ધોલાઈ થઈ. યુવકને બચાવી અને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો. પોલીસે પૂછપરછ બાદ યુવકને જવા દીધો છે. તો ચોર સમજી અને એક યુવકની ધોલાઈ કરવામાં આવી. વડોદરાની આ ઘટના છે. વાઘોડિયા લાઇબ્રેરી પાસે એક યુવકને ચોર સમજી અને લોકોએ તેની ધોલાઈ કરી દીધી. જો કે આ યુવકને બચાવી અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો, ત્યાં તેની પૂછપરછ કરી અને ત્યારબાદ તેને છોડી દેવામાં આવ્યો છે.